એવા રતનપુરામાં દશામાના ધામ હોય અને જ્યારે આ સિંગરને માતાજીનો ગરબો ગાવો હોય અને મારો મિત્ર રાજુભાઈ ઠાકોર જ્યારે ગવડાવતો હોય ત્યારે કેવો હોય. એ રૂડે ગરબે રમે છે દશા માવડી રે લોલ, એ આવા રૂડા ગરબે રમે છે દશા માવડી રે લોલ. માના પરચા ચારે દિશામાં માય નહીં હો, માના પરચા ચારે દિશામાં માય નહીં હો, રૂડે ગરબે રમે છે દશા માવડી રે લોલ. એ આવા આકાશથી સૂર્ય જોવાયા આવ્યા રે લોલ, એ આવા આકાશથી સૂર્ય જોવાયા આવ્યા રે લોલ. સાથે રન્ના દેને લાવ્યા હોજી રે, રૂડે ગરબે રમે છે દશા માવડી રે લોલ.